કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દૃષ્ટિકોણ વિકસાવવામાં મદદ કરે છે. આ શ્રેણીમાં આજે હું આભારી છું Joy સેશન ના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે. આજના ચમત્કારભર્યા સંબંધ સેશને મને જીવનના દરેક સંબંધની કિંમત નવી રીતે સમજાવી. આ સેશને હૃદયને સ્પર્શી જાય તેવી વાતો શીખવાડી કે સંબંધોમાં સાચું જાદુ તો આપણી લાગણી, સન્માન અને આભારની ભાવના વડે જ જન્મે છે. ચમત્કારભર્યા સંબંધમાંથી મને મળેલી સમજ માટે ટોપ 10 gratitude નીચે લખી રહ્યો છું. આજ હું આભારી છું Joy સેશન ના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે આ સેશને મને બતાવ્યું કે કોઈ પણ સંબંધને સુંદર બનાવવા માટે દિલમાં આભારની ભાવના ખૂબ જ જરૂરી છે. તે બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજ હું આભારી છું Joy સેશન ના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે આ સેશને મને સમજાવ્યું કે સંબંધો સુધારવા માટે પહેલાં મારી નજર અને મારી અંદરની ભાવના બદલવી પડશે. તે બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજ હું આભારી છું Joy સેશન ના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે આ સેશન દ્વારા જાણ્યું કે પ્રેમ, માન અને સન્માન વિના કોઈ સંબંધ ખીલતો નથી. તે બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજ હું આભારી છું Joy સેશન ના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે આ સેશન મને યાદ કરાવે છે કે મારા જીવનમાં આવેલ દરેક માણસ મારી માટે ઈશ્વરની એક ખાસ ભેટ છે અને તેનો મને આનંદ છે. તે બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજ હું આભારી છું Joy સેશન ના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે આ સેશનમાં સમજાયું કે આપણે એકબીજાની સારી બાબતો જોવાનું ચૂકીએ નહીં તો સંબંધ બગડે નહીં. આ મોટી સમજ આપવા બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર.
આજ હું આભારી છું Joy સેશનના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે આ સેશને મને શીખવ્યું કે બીજા માટે દિલથી આભાર માનવાથી મારું પોતાનું મન પણ શાંત અને હળવું બનતું જાય છે. આ મોટી સમજ આપવા બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજ હું આભારી છું Joy સેશનના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે આ સેશન મારામાં સંવેદના, સહાનુભૂતિ અને નરમ વર્તન વધારી રહ્યું છે. તે બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજ હું આભારી છું Joy સેશનના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે આ સેશને મને સંબંધોમાં મને શું મળ્યું છે એનું મહત્ત્વ સમજાવ્યું, નહીં કે શું નથી મળ્યું. તે બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધોનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજ હું આભારી છું Joy સેશનના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે આજે સમજાયું કે કોઈ પણ સંબંધને સુધારવાનું પ્રથમ પગલું આભાર વ્યક્ત કરવાનું છે. તે બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આજ હું આભારી છું Joy સેશનના દિવસ 3 ચમત્કારભર્યા સંબંધ પ્રત્યે, કારણ કે મને શીખવ્યું કે સાચી કદર અને શુદ્ધ ભાવનાઓથી ભરેલા શબ્દો સંબંધોને ફરીથી જીવંત બનાવી શકે છે. એ બદલ દિવસ 3 ચમત્કારભર્યા સંબંધોનો હું ખૂબ ખૂબ આભારી છું. આભાર, આભાર, આભાર. આ સેશને મારું દિલ કૃતજ્ઞતા વડે ભરી દીધું છે અને સંબંધોને નવી નજરથી જોવા શીખવ્યું છે. હું હૃદયપૂર્વક આભાર માનું છું સીએફએલ, Joy સેશન અને બધા લીડરોનો, જેમણે આજનો દિવસ અને આ શીખ મારા જીવનમાં લાવી. આભાર, આભાર, આભાર. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહી છે. તેથી જ હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઈક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેમણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.